હેડો હા, આજ તો ઉત્તરાયણ આપણે જ કરવાની એવું લાગે.
હા, મેં તમને નથી કીધું કીધું આપણે હેડો વાહમાં ચગાવીએ તો વચ્ચો આબાનું તો ખેતરમાં
અલ્યા તમારી વાત કરો. એટલે આ પેલા રોમભાઈને તો પતંગ ચગાવવા માંડ્યા હશે લાગે.
ચોથી ચગાવવા બેહે યાર. હવે તો ચોય દેખાતાય નહીં તો તો હશે બતાવો.
ઈવન કરવી જ કરે, આપણે તો ઉત્તરાયણ કરવાની હે કે.
હેડો તો આપણે તો કરીએ.
આપણે ઉત્તરાયણ કરો હેડો.
લે હેઠું મેં આવે ચો લઈને જાઓ તે
તમારું તમે રાખો જેટું, હું મારું રાખું. તમે તો તમે લઈ જો, તમે તો ચોર છો.
તો ચલાવશો છે તો હવે હું ફિરકી પકડવાનો ઈલાદો હતો પણ હવે કોઈ વાંધો નહીં,
હું તો મને આવડે હે, એ તો મને આવડે, તમને આવડતી જ ચગાવો. હું તમારી રીતે ચગાવ્યો.
તો કોઈ વાંધો નહીં. મેં તો આ મેલી હેઠું ફિરકી હવે
આ ચશ્મા એમની થોડા લાય. હા, ચશ્મા એમની થોડા લાય.
આ હવડાવશો કણે
એ તો મને તો આવડે, તમે તાર ચગાવો. તમે શીશા નહીં પતંગ ચગાવતા?
મારું ઊંચા માર્યા મારે તો. લે એ ડોહા હેડો કે હિયાળી ચગાઈ દે. હા હા,
ઓહો યાર ચગાવી. લે પકડો તાર.
હેલો મારો વારો હોય યાર, ના ચાલે.
ના તો કોઈ કોઈ નહીં, તને જો જો જો,
હા તો લાવો હેડો. આ તો મજબૂરીનો ફાયદો ઉપાડે હે.
અમે તો બધાનો ફાયદો ઉપાડીએ.
રહો સતી ફરી સતી ફિરકી એ આ પડી તમારી સાઈડમાં છે ને મારી સાઈડમાં છે.
પકડો, પણ મારી પતંગ ના તડજો. ઓહ જો એકે લીધી ને તો ડોહા ભોડામાં પાઇપ માર્યું.
હું બે ફિરકીઓ લાયો.
ઓહ પતંગ લીધી તો ભોડામાં પાઇપ માર્યું પાછી.
હેડો ચડાવો, મારો વારો આવશે પછી. હેડો ફટાફટ ચડાવો.
ઓહ તમારો વારો તો કે ત્યારે આવે હવે.
બોચો કે પછી હવા ઉગશે
અલ્યા આ ડોહા તું ચૂપચાપ ઉભો રે, તને ખબર પડે ને તું નેનું.
ફાવશે.
ઓ તમે જુઓ ખાલી.
ડોહા લોચો માર્યો, લોચો માર્યો ડોહા, લોચો માર્યો.
એ ડોહા વાયરો ચી સાઈડે વાયરો. અલ્યા લ્યા ડોહા તું તો પનોતી લ્યા.
ગુંસ પડી, ગુંસ પડી. ઉભા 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 ઉભા. ચેમ ચેમ દોયલી લાયા હો તો જી બરે.
ડોહા મારે ફિરકી મેં ઘૂસ પડી, તું તો પનોતી.
એટલે લેજો ને હમણાં મેલીને જતો હું તો મારી ચગાઈ.
ઓહો ચગાવજે પરી તો.
કોઈ વાંધો નહીં, ગટ્ટુ કરી નાખીશું હું તો હમણાં હાલ ફિરકીનું.
ઓહો લ્યો પછી તોડવું પડશે તો.
ના થઈ ગયું સેટિંગ. હેડો વાંધો નહીં, હવે સેટિંગ થઈ ગયું.
થઈ ગયું. હા વાયરો વાયરો જ જોવા દો ચી સાઈડે.
હેડવા દે હવે,
ઓહ હમણો હમણો ચગાવો હેડો આપડે તો હવે.
જવા દે હેડો. સપાવો છો કહેતા હોય તો.
ના ના આમ તો કાળુબા કારીગર ખબર હે.
હા
જો ખાલે કેવી ઉડતા કે ખાલે ઉત્તરાયણ ની પતંગ આપડે.
જોર જોર
જો ખાલે ચગન હવે
જોર ભાઈ, માપ માપમાં રહેજો. હા હા, જબરી ખેંચ મારો ડોહો તો.
કેવી ખાલે એમ તો કાળુબાઈ જવાની ખૂબ ચગાવ્યો પાછી.
તો આ બંકા ચગાવ્યા વગર નહીં રહ્યા ભાઈ હો.
પણ તમે આ રોંભાને કેટલા રહ્યા?
શોખીન છીએ આપણે બંકા ચગાવવામાં.
ઈવો તો ભાઈ પતંગ ચગાવતા આવડે ને ચો રહ્યા છી.
ચો પોકાડીશો હવે
હા હા તમે જોવો ખાલે, આપણી જ ચગવી જો, કોઈની ના ચગવી જો.
ભાઈ. ડોહા લઈને જાશે ને બે હાલ ઉડી જાય, તમને લઈને જા પતંગ.
ઓહો મજા પડી ગઈ, મજા ચીવી ખાલે તમે જુઓ ખાલે. આ આ જુઓ ખાલે, આ જો આ હા ડિઝાઇન પાડે.
લાવો કે લે મારો વાળો આવ્યો, આમાં પકડો કે આય છે ભાઈ દોડી.
લો ચગાવો ચગાવો ચગાવો. ઓહો ડોહા જોરદાર ચગાવો તમે.
તમને કઈ નહીં શીખવાડી દો?
ડોશીએ શીખવાડી દઉં તાન મને તો ચો આવડતી હતી પેલા.
એટલે ડોશી, એ ડોશી પતંગ ચગાવે તો શીખવાડ્યું?
તાને ડોશી જબરજસ્ત ચગાવતી હતી, મને કે લો તને દોરડી પકડે.
આ ડોશી ને બિયાન મેળ હારો લાગે.
પેલા તો આમ આમ પકડીને ઊભા થઈ રહ્યા હતા તમે. ડોશી કે હું મારો કે ખેત, મેં કીધું હા તાન
ઓ ખેત મારને શીખવાડી ડોશી. હવે મને બનાવવામાં ધડો લાવો સોના મના ભાઈ. જો વાતો ડોશી ની કરી પાસે થોડો ચગાવવા મળશે. એમ તો ના મળે. આ તો કાળું ભાઈ ખબર હે, એમ તો ના મળે.
તો આ ઘડીક વાર તો ચલાવવા દેવી હતી કે એને એ એક વારી પગ મોહળીયામાં છે ને એને ચોક્કસ પતંગનો શોખ છે.
હા, તો કાળું ભાઈ જીવતા જી ના કરીએ, મરતા મરતા કરવાનું હોય.
હા પતંગ લઈને જાય ના તમારે, મને એવું લાગે.
ઓહ જો
હા હા હા, ખાડા પડી જશે ને તો.
તો કાળુબા તો જેવા તેવા થોડા તાણ. ઓહ, પાઘડી અલીજી તો પતંગમાં પતંગમાં.
અલ્યા તારી કાળુબા, અલ્યા કાળુબા,
ઓહો જગુબા, આ જો મોજ મોજ.
શાંતિ છે કે? એ વખત તમે અહીં આવી ગયા
અમારે તો ગોમ પેલા તો
એવું એમ? બરોબર છે. અમે તમે ગમ પેલા જ હોય.
અલ્યા ઢેચું તું જો હતો તો મર્યો તો હવારો નો.
પતંગ લૂંટતો
તને અમને ઘણા ખોળે પણ તું મળ્યો ને
હા હા, મારો વર્ષે વાયરો જબરો છે.
એ ડોહા વચ્ચે મત નાખ.
તો આ ઇજ્જત ના જાય તું આપણી.
કાળુબા,
આ ઇજ્જત તો ન જવા દઉં.
જગુ બનશે ડોન, જ્યાં સુધી પતંગ કાપશે કોણ?
હા, અલે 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 અલે
એ જેલા તારી જી.
લે લે.
લે અલા એ ઉભો શું આપણી પતંગ લેતા.
અરે કાળુભાઈ ખબર હે તમને, આ જેવી તેવી થોડી હે.
એ પતંગ લાવો લે, પતંગ અમારી હે.
આ અમેરિકાની દોરડી, અમેરિકાની.
આ પતંગ મારી હે.
આ તો જો કાળુબા,
હા
આમાં શું ખબર હે?
એ પતંગ મારી લે.
અલા એ અરે ભુરિયા, પતંગ લાગે લે.
અલ્યા ઢેચું ઘણી પડી આપણો વય આવી રહ્યો.
ઓય રાયલી.
હા, આયા હતા આપણાથી પેચ લડાવા ને.
એ અલ્યા છોકરાને ફોડ્યો.
હા, આપણાથી પેચ લડાવા આયા હતા.
હા
ખબર નહીં આ કાળુભાઈ કાળુભા આમ ચેવી ખેંચ મારી, ખેંચ ચેવી મારી હાથ કહેજો.
દોયરી વસ્તુ જેવી આપણે લાયા ખબર, જોર જોર મારી. પણ હવે મારો મારો જોઈએ
પણ તમે કપાવરાવશો તો એક વાર જગાવા નહીં હાલું.
સદ નહીં ભાવ ચેવું ચાગા છે, તમે બધું ઉલાડી તો મેલ્યું.
આ આવશી, આ આવશી, ઇજ્જત જઈએ ને એટલે આવશી તો ખરા,
હે દોયરી વસ્તુ લાયા ને આપણે પાર્ટનરમાં.
પણ ઇજ્જત જાય, ઇજ્જત જઈએ ને એટલે પાછા આવશી.
હા
ઈવન ખબર ને પાછું આપવું પડે. આ કાળુભા તો ખબર ને ઇજ્જત કાઢી એટલે ચેવી કાઢી.
કાળુબા,
એ ડોહા,
હા જગુબા,
આજ તો તમારી પતંગ કાપુ.
અલ્યા હું કાપતા હતા? આ જીવી તેવી દોરડી થોડી વાપરો અમે, ઓરિજિનલ કાચ કાચ.
તો તો અમે થોડી કોઈ જેવી તેવી વાપરો, પાંડા વાપરો પાંડા.
એ તો બધી વાતો.
અને એ પાછી
અલ્યા ડોહા ના જીતવા દે આપણે.
અને હું તો ચોઈ લાવ્યો ખબર હે, સ્પેશિયલ
આપણે દોરી ચેવું લાયા ખબર હે?
હા
સુરત ગયો તો.
એ
લ્યો ખડાઈ ગયા. અલ્યા એ હો
ડોહા જ્યો આપણું, આપણું જ્યો ડોહા જ્યો આપણું,
અલા પણ એ મારું વેટાઈ ગયું.
આપણું આપણું કપાઈ ગયું. ડોહા આપણું કપાઈ ગયું.
અલા કો વાંધો નહીં.
એ એ
એ મારો મારો મારો
મેં પકડી, મેં
ઉભા રહો, ઉભા રહો.
મારો મારે પકડી હતી.
પકડી, મેં પકડી.
પણ આ પતંગ કાળુબાની
પકડ ભાઈ.
કાળું પણ પકડી, મેં કપાણી તમારી પતંગ.
એ છોકરા છોડ છોડ પતંગ છોડ, જેવા બાની
પતંગ મારી,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
પતંગ હે, છોડ.
પતંગ પતંગ મારી.
એક મિનિટ, ઝડું પકડજે ભાઈ.
ના જાડુ
ખાલી ઝડું પકડ ને.
એ પેલા પકડીને
છોડ.
તો ખાલી પતંગ હાલ.
બેઠાડજે પેલી.
પતંગ હાલ મારી.
પતંગ ના,
મેં પકડી પતંગ.
એટલે કાળુ બા તો જી એ જી આવું.
પતંગ નો સવાલ હે.
પતંગ ના આલું, પતંગ ના આલું.
પતંગ મેં પકડી ભાઈ, મેં પકડી પતંગ.
એ પતંગ લઈ લે, પતંગ લઈ લે,
મારે ઝેડા પડી
પતંગ
બૈડામાં ઝેડું ચોડું હમણાં.
મારે.
પતંગ દડા દે
ઝેડું ઝેડું માર, ઝેડું માર, ઝેડું માર,
પતંગ હાલ, પતંગ હાલ.
પતંગ
એટલે ભાઈ ઉતરાયણ છે,
ઝેડું માર.
નકા
પતંગ મારી,
હાલે
બૈડામાં પડે હમણાં.
આવું થોડું હોય યાર,
ઝેડું મારું.
પતંગ મારી,
ઉતરાયણ હોય.
પતંગ હાલ દે, નકા ફાટી જજો હમણાં હાલ.
એટલે પણ પતંગ તો અમે પકડીએ.
પતંગ
મેં પકડી પતંગ તો.
એટલે પતંગ હાલ કો હમણાં.
ઝેડ મારી, ઝેડ માર.
અલા એ અલા ઝઘડો ના કરો, એ ઝઘડો ના કરો લ્યા, અલા ઝઘડો ના કરો.
ના ફાડતો ના. ખાલી ના ના ફાડતો ના.
એ ફાડો ના લે, ફાડતો ના, ફાડતો ના લે, હમણાં હાલ ઝેડું માર્યો.
મારી પતંગ મેં પકડી યાર.
આ જો કે
અલા ભગત, એ ભગત, અલ્યા તમે તો ભગત છો લ્યા, છોકરું હોય.
ના, મેં પકડી પતંગ તો મેં પકડી.
છોડ લે પતંગ છોડ.
હવે મારે જ આપવું પડશે આ નિયમોને.
ના,
પતંગ મારી.
આ મારો જે કે
ઝેડું માર, મારે ઝેડું.
એ એ એ પેલા તો સોમલા ડોહા આવજો તું.
એ ફાડતો ફાડતો.
આ આ હેઠું નાખ.
બોલો.
આ
આ ગયડો થયો તો આ આ તારા સિત્તેર વર્ષની ઉંમરથી તને શરમ આવે?
ના એ પતંગ લઈ લે.
હરમ ના શરમ ના.
તું આમ રે હમણાં કાટકાવ તને.
ઉભા રહો, ઉભા રહો કાળુભા.
એ ઓય
ભગત તમારા હાથોમાં
કનો હલે આ કનો શિવ હી, કનો શિવ હી?
જો મને કોઈ અડ્યો પતંગ હું ભાજી નાખ્યો.
એટલે શાંતિ રાખો તમે.
પતંગ ફાટી જા.
ભગત તમારા હાથમાં તંબુરો
હા
છોડ દો.
સારું લાગે, જયડું સારું ના લાગે?
તમોરો રાતે હારું લાગે, દાડો જાડું જુઓ.
દાડે જયડું ના સારું લાગે.
અલ્યા ભગત
હાથ હાથ છોડી દો.
ના, બે મિનિટ ઉભા રહો, બે મિનિટ.
શરમ બરમ આવે કે ને?
હા
જાડું મેલું, તમે આવો સાઈડમાં આવો.
આમ
ના ના તમે તમે તમે
તમે બધા સાઈડ.
પેલા
અમરો તમે અમરો
એટલે આમ રેજો, છોડી દો, છોડી દો,
તમે ઓન મૂકી દો જયડું.
પેલા તો અમરો.
મારે પેલા ભગત ને વાત કરવી.
એ તમે પેલા મને ઓની ઓળખાય. અરે તું કાળું પાન પતંગ લઈને તમે નાઠો.
કાળું પાણી છે પીધી હતી.
એ કાળુભા વાત, એટલે કાળુભા
હા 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 ને કર ને કર પતંગ લાય,
કાળું પતંગ,
પતંગ ના આલું.
પતંગ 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 લાય, પતંગ લાય.
અલા જવા દો પતંગ, અલા પતંગ
અલ્યા
અલે યાર, બે પતંગ
જવા દો.
પકડ પકડ ઓને પકડ લે, પકડ પકડ ઓને પકડ.
મારી પતંગ લૂંટી.
જવા દો જવા દો.
જા દે, જા દે, ના ડોહા કને તા ડોહાને બોલાવીને જાય.
મારા કાકા બોલાવી લાવું.
હા બોલાય લાય, બોલાય લાય, બોલાય લાય.
અલ્યા અલ્યા આ જો
લે જા.
લે છોકરું મારશે લે હારી.
આ કનો શિયો અલ્યા રહ્યો?
એ એ ઓમાય લે.
કનું હારી વચીતર વચીતર માં આયા હી.
અલે ઉભા રે, ઉભા રે પેલા ઓમાય.
મારા મને ઓછી પકડ્યો તો મારા કાકા બોલે તો
ઓય ઓય
તે પેલા ધોળ શાનો માર્યો મને તી, ધોળ શાનો માર્યો.
અરે કળ કળ ના માથા મેલું માથા કળ.
તમને
હાલો દીધો.
અરે કળ કળ માર.
અલે ડોહા તું એ કે તને આલું.
હા હા હા
અલા જવા દો લે, છોકરું છે હું તમે એ
પણ જોર કરે જો કે
અરે જા,
રાઈટ હટ
મારા કાકા બોલાવી લાવું.
હેડ હેડ જા તાર કાકા જેવું હોય કાકાને બોલાવીને જા.
જા તા કાકા બોલા લાઈ ના હમણાં મેલું એક.
પાંચ હજારના ચપ્પલ લાયા તો તોડી નાખ્યો.
ઉભો રે, ઉભો રે.
હા જા તાર કાકાને બોલાવીને હેડ હેડ હેડ.
જા તારા કાકા બોલા તો મેં તારા ભેગો આવું રે.
આ જો કે આજકાલનો શિયો કરી રહ્યો એ.
ના ડોહા, એ ડોહા ગોમ છોડીને ખેતરમાં આવ્યો તો લૂંટણીયા તો હેરાન કરી નાખ્યો.
હા આ ગોમ વસ્યું ને એ લૂંટણી હાજર.
હા
અલ્યા કાળુભા
આ આયા તો લૂંટણીયા કોઈ દેખાતું જ નતું, આપણે ચગાઈ એટલે
મારી હાવની શોખન મૂડ બગાડ્યું ને તો.
આખા ઉતરણ પથારી ફેરવી નાખી.
તમે જ કઈ આયા હશો,
અમે તો કોઈને નહીં કીધું, એ બધા લખણ તમારો હી.
કોઈ ખબર નહીં, કોઈને કીધું નહીં, કોઈને કીધું નહીં.
તમે જ કઈ આયા હશો કે અમે જઈએ છીએ ખેતરમાં.
અમે
આ બધું તમારા લીધે છે યાર.
અમે આ લઈને તમે આયા છો એટલે ઉતર આ
તમારા લીધે,
આ કાના લીધે છે જીવાજી?
લૂંટણીયાનો.
તમારા કારણે તો મારો પથરો ખાવો પડ્યો.
હવે ને અમે તો અમે અમારા ગામ છોડીને આવતા આટલી ખેતરમાં.
તો આ ટીમમાં બધો આપણો તો.
એક બાર મહિનાના તહેવારમાં તમે ઝઘડા કરો.
કાકા,
પેલો બંધ થઈને વાત કર. હું કાકા કાકા કરી? હવે કાકા તો પચાનું પીધું એ ઉતારી ભરું કાકા કાકા તો.
પેલા પતંગ ચગાતા હતા ગાળુબાને, હું લૂંટવા ગયો ને
હા તે તે તને હું પતંગ ના લઈ આલો તો લૂંટવા દોડી
એમને હું લૂંટવા નતો જતો, કુવાથી આવતો હતો કે તે મારા કનાઈ પડી
તો. હા હું તને કુવો શું કરવા મેલ્યો પેલા કે તો તારા પત ફુવો તું કુવા ફુવારા ચાલુ કરી નાખતો તો ઓય ઓય કાળું પાકે શું કરવા ગયો તો તું એ કે?
ફુવારો ચાલુ કરવા. પણ આપડા પેલા અડકાયો કૂતરો નહીં ગયો તો એને બીક લાગતી હતી કે એટલે આ છેટા, હા આ છેટા થઈને આવ્યો.
હા તે તો આમ ફરીને આવ્યો, આમ ફરીને ફરીને આવ્યો ફરીને આવ્યો.
ઓય
આ દસ કિલોમીટર વધારે પડવાનું કરે તારા ભાઈ તારા ભાઈએ કીધું તું તને
પણ પણ બીક લાગે, કૂતરો વળગી પડે ચાલે.
એ તો વળગી પડે હું ત્રણ ઇન્જેક્શન હલાવત તને.
પેલા તમે હટજો કાળુ બાગન આટલાથી પકડ્યો તો
જો હેડું લે હેડ, પેલું એક કામ કર, પચાન લેતા.
અરે પીઝા ખાવા તો એના તમને ધીમે નોખી.
એ તો મારા તાકાત છે ઘણી, એ તું પચાન લેતા, તું પચાન લેતા આય,
હું સાચું કહું હેડો આઈને વાત હું સાચું કહું હેડો.
આઈને તો હોનું લાવવું પડશે.
સારું ઘણું લાગ્યું
આ તો ચાલશે.
કાળો પાન. તમે ક્યાં ધતકારો
કાળુબાન ચાર થાપો મારું, ત્રણ ત્રણ મારી ને ચાર મારું.
ચાર અને લીલા કલર શર્ટ વાળો હતા ને એક, હા નામ
ચિયો હતો એ? નોમ કે નોમ કે નોમ કે નોમ ભૂલી જાય તો વાત છે નહીં કરી તું.
પણ બધા કને તું ભાઈ એ તો હશે
આવું લે. હા માર કે પણ મને ઉંમર થઈને આ બધા ક્ષેત્રમ બેત્રમ તું તો લઈને આવ્યો લ્યા.
લે તમે
આવો આવો. કોણ માર્યો તને? માર્યો કોને?
હવે તો કંટાળે પતંગ ચગાઈ ચગાઈ
એ કાળુબા, એ કાળુબા, આ મારા ભત્રીજા કેમ માર્યો તમે?
તો કપાઈ જા. તમાર ભત્રીજા પૂછો જમ મારે
કેમ માર્યો બેટા કે?
હું તમે કીધું ના આપણે ભાઈ કૂતરું થયું કે
અલ્યા પણ હું તો ફોનમાં હોય તે મને ખબર રે, ભૂલી ગયો ફેર કે.
હું આપણો જેઠો તમે કેમ મોકલ્યો?
મતલબ મેકલે તો કાળુબા કેમ મોકલ્યો મેં?
ઊભું થવું પડશે કાળું બાબા.
પતંગ લૂંટવા.
હવે ઊભું થવું પડશે.
હવે ની સેટિંગ આવે એવું લાગે.
આ દારૂડી આવ્યો છે.
હા ઉપર ઉપર તને હા
વાત
હા,
ફુવારા ફેરવવા મેલ્યો તો, મેલ્યો તો ઓવા ઓવા
પૂરા મોકલ્યો તો ફુવારા ફેરવા કે આપણે આપણા ઓટામાં કૂતરું અટકાવી થયું
કઈડ્યું તને
પેલા તો ઉભા રહેજો.
કઈ નહીં.
તો બરોબર.
બોલો.
વાત આપણો
શેટારો મારા ભત્રીજાને બીવરા શેટારો પેલા શેટારાની વાત કરો.
ના ના પેલા બોલો.
તમે આમ કરો તો
એ તો અલ્યા એને એને વિશ્વાસ ના હોય મૂછો ઉપર, એટલે લાલભાઈ તો મૂછો ત્રણ પાંચ દાડા ઊંચી જ રે.
અલ્યા ઉંદેડી જેવી મૂછો અને કોઈ કે મૂછો હવે એના બદલે વાઘ જેવી મૂછો જોઈ, વાઘ છે.
ઓ ઓ ઓ તમે તો પી પીને પટી ગયા છો એટલે વાઘ જેવા જ હોય કે.
હવે જીવાજી હાલ પીધેલું કોણ હવે કેજો?
અરે
ટાઈટ ટાઈટ થઈને દેખાઈ આવે છે.
હા જગાજી, ઓ
અમે તો એ જીવા
હા, શું વ્યવહારમાં બોલો અમે તો?
વ્યવહારમાં બોલજો,
લાલિયા
પણ આ પીધેલું કોણ હવે?
એ જગલા માપનો હું દેખાતો નહીં તો
અરે પણ તમે સીધા ઉભા તો રહો
ઈવન એ ખબર નહીં કે એના તો ઉભા અને આપણે કોઈ આપણે બધા પી જોઈએ.
તો.
એટલે
હવે મારી વાત સાંભળો, આમ આવો તમે.
હા હા, આવી ગયું.
હવે અરે અરે ને પીન લાગે ઝઘડો કરવા જાય, બરોબર?
હા હા હા, હાથ સાફ કરશે બરોબર તો.
હા, એટલે હાથ નહીં સાફ કરવો. હમણાં હાથ સાફ કરશો ને તમને હમણાં આપણે શું કહે કે દારૂડિયો હતો એ તો દારૂડિયો હતો, પણ કે ભેગા તમે દારૂડિયા થઈ ગયા, બરોબર?
હા, એ વાત સાચી.
એટલે વાંધો સુખ શાંતિ ફોલાઈ અને આપણે ઘેર મોકલી દો.
હા હા, એવું કરશો?
હા,
ડોહા તો ગમ છોડીને આવ્યો હોય ક્ષેત્રમાં ચગાવવા અને હોય હલાડો.
તમારું વિચાર
એટલે
શું કરશો હવે? હવે વેટાઈ હેડો કરીએ.
આ મને મારે નો ન્યાય આલો લે.
એ જીવલા,
તમે કીધું બરોબર છે.
પેલા તો એને શિયાળ વેટાડે.
એ જગલા, આ હું દેખાતો નહીં તને?
એ એ એ
અરે ભાઈ તમે પરણું લઈને આવ્યા હો,
કાળો
પેલા પેલા તમે પેલા જમીન ઉપર ઉભા રહો.
અમારે તો મારી ઓછો
ભાઈ ભાઈ છોડજે.
ના ના, એટલે કોઈ એટલે
ના ના,
તાર ભા કઈ મોટો તાર કાકો
ઉપર ઉપર
તું છોડજે તાર કાકા.
સાઈડમાં
એ ઉભો રે લે.
ભમાઈ નો જો.
એ તને તો બીજી પડશે.
એ
ચૂપ.
તું લે નાના મોટા લપકા
આ બંકો
એના મોટા મોટા
કર.
સંભાળ્યા વગર નહીં છોડતો પછી.
વાતો કરી તાર છોકરું બોલે, શરમ આવે તમને?
મારો વાઘ છે, મારો વાઘ છે, મારો વાઘ છે.
અલ્યા હોકા હોકા કાગળ નો વાઘ બધા ઉડે.
કાગળ નો વાઘ છે, કાગળ નો.
જગા, ત્રણ ત્રણ જણા હોય એટલે મને મને બીવરાવો હો.
પણ હોભળો, આ તો લબાડ પાછું.
આ મર્યાદા રાખે મને નાના મોટાનું, નકર અમને પડતી
એ મોય આ તો લબાડ છે.
મારી વાત સાંભળો.
કરું. છોડ છોડ તું મને છોડ લે પૂરા, તું છોડ બેટા.
એ પેલા હાથ જોડજે, તું હાથ જોડ લે, હાથ જોડ. આ શેટા રહેજો, શેટા રહેજો.
બોલે હોમ આવતો રે, કાળુ બા હાલ છે તારા બા, તારા બાના હાલ છે, હોમ આવતો રે તું સાઈડમાં, તારા બાના કાળુ બા છે.
ખાજે ખાજે. હા આ જો હવે, એ આ જો, આ જો, હા
હા
ઓમાય લે,
હવે શું કેવું?
હવે તમે શું આના આના ઊભા રહો,
ઓમાય.
નેટ ઉભા તો રહો અમને.
અલ્યા
ઊભા રહો.
મારા ભત્રીજાને માર્યો છે.
જુઓ,
એના પતંગ ના મજા આવતી હતી તે પતંગ ની મજા
હા
જો એટલે વળગાલું અમને કાળુભા
બારે છે, બારે. એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
કળબા
એ કાળો બા હટજે મારો મારો
કાટકાવ, હું તો કહેતો હોય તો કાળુભા કાટકાવ.
અરે સોના મોના તમે આ બાજુ આવો.
હા ઉભા રહો ભાઈ, હારું હારું. હા હા, ઓમ ઓમ લાવો પેલા.
જીવા એ ડોહા તું ઘેર જતું રે, સોનું મોનું છોકરાનું પરણું લઈને
હા તમે એને પકડો.
હા હા,
આયા હો તો તમારા છોકરાને પૂછો કે તારો છોકરો હકનું રે.
હા તું લે ને, ઓમ તાક ઓમ તાક ઓમ તાક ચિયતા છે વગર આ બધા વચ્ચે લડાય આદરવા આવી તું.
એટલે
હા હા
એટલે
આ આ એક ભાઈ ની હવે જગાજી, આ આ જગાજી,
એ ઓમાય ઓમાય, સોનો મન સોનો મન
ચમ માર્યો મારા
ઓહો,
ઊભા રહો તું.
ભત્રીજાને?
આ જગા જગાજી ખજો ખજો જગાજી જગાજી જગાજી
એ
અરે ઝઘડો નથી કરવો.
છોડો. જગાજી પકડો ખાલી, તમે પકડો ખાલી, તમે પકડો ખાલી,
અરે પણ નથી ઝઘડો કરવો.
મારા
આ લે, આ આ પકડ્યો, આ
પકડો ખાલી.
પકડો લે.
પકડ્યો, આ પકડ્યો, લો પકડ્યો, પકડ્યો, પકડ્યો.
અલ્યા
એટલે
અરે કાળુબા પી ગયો ખોટો હમણાં.
આ જો, આ જોજો, આ દારૂડીઓ લીધા આવું થાય.
હવે શું કરશો?
મારું થાપ જતો રે હમણાં.
અરે રામભા, એ રામભા,
એટલે કાળો
આ કાળું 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 પડાક દઈને આલું ને હમણાં તો ઉતરી જાય પાછું બધું.
હાલકા
આ બારો બારો આ ઓમની મોની જાય. આ જો, આ જો ઉભા નહીં કોઈ. આ એના ઓમ લાવો, એના એના ઓમ લાવો.
અરે રહેવા દે ને છોકરું.
જગા,
હા
તમે હાલો, મારા ખાધી નહીં મોન, તમે એક હાથમાં લેજો.
આ કાળો એક થાપ મારી હે ને જગા, કાળો
હા,
હા હા,
કાળો મને થાપ મારી હે ને.
તો તમારે
લાભડાવું થોડો થોડો લાભડાવું લાભડાવું થોડો.
લાબડાવો લાબડાવો.
અરે લાફડાવો,
જીવા
આવા આ બારો
મોકો મળ્યો છે.
આદમી આખું થાય છે એના મુઠે.
બારો આવો મારો, આ મારા જ કંટ્રોલ થાય.
ભમાઈ નાખો.
બારો બારો બારો, આ એમની એમની મોડી બે.
અરે બે કાપી જઈએ.
અલ્યા ભાઈ, એ ભાઈ તું કહે કે
આ આ
હવે ગોમ ને મારજો.
દારૂડિયાને તો છોકરાને બંને બાપ દીકરાને માર્યા.
આ હા,
આમાં એક વાત કહું,
ઓ ના તમે ભમાઈ.
અલ્યા ઉભું રે કે ઉભું રે કે પડતું કરું?
બે જણ મારો મારો બે.
અલ્યા લાલભા માર ખાવી બીજી.
આ તો એવું જ કરવું પડશે.
ઓ ઓ, આ તો કરી રહ્યા એ.
અલ્યા રહેવા દો, અલ્યા કહું છું રહેવા દો,
આ આ જો, આ
અલ્યા રહેવા દો.
એટલે આપણે પડતી કરું હાલ.
આ આ આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું નાટક કરાવે.
અલા રેવા દે.
આર્યો મને મને પરતી કરી પડશે આ ન્યા ન્યા.
એ રેવા દે. શું લે, બે મારો કે બે છોકરાને મારી ગયો તમને.
આર્યો એક તો ઉતર ફોને ફોન કરજો.
ઓહો, આને તો આ બેવાને હું કોણ મળ્યો ફેવરી નાખું, તમે છોડો ખાલે.
અલ્યા રેવા દ્યો.
અલ્યા પણ આ આર્યો આ
આ તમે જોવો ખાલે, હાલ
અલ્યા રેવા દો. ના ના
રહ્યું દારૂડિયું.
જોજો ખાલે.
ના ના રેવા દો.
એટલે આ જો કાકા.
આ દારૂડિયો કરી રહ્યો.
લડ્યા લડ્યા મારા બેટા લડ્યા.
રેવા દો, રેવા.
ઝઘડ્યા ઝઘડ્યા ઉતરાયણ હોમી લાયા ઝઘડ્યા.
લડો લડો તમે લડો
કાળા કરો તમે.
આ દારૂડિયો વેરસીમાં કરી રહ્યો,
લડો.
આલો ધોકો, આલો
દારૂડિયો.
ના ના લડો લડો લડો.
ધોકો, આલો
લડો લડો.
હા હા લડો, અમે જોઈએ.
અલ્યા
અલ્યા ડોહા રહેવા દે કે જે અમારો
ધોકો, આલો ધોકો. જુએ
હવે જપ કરો, તમને ખબર પડે છે કે નહીં પડતી કોઈ?
ચમ
આ તો તમારે તો ધોળા શિખર ચો આયા છે એ જ ખબર પડતી ને. માથે સોગલા બોધે છે, સોગલાની તો વિચારો.
ડાય કરાય, ડાય કરાય, ડાય.
અલ્યા ભાગ
હા ડાય કરાય, પણ આ માથે સોગલા વાળે છે એનું તો વિચારો.
હા,
આ જીવો એટલે આ એ તમે ગયડા
મારશો તો આપણે દવા જ કરાવવી પડશે.
લા ગયડા થયા ગયડા, હવે તો સુધરો લે, હવે તો સુધરો.
ગયડ
અલ્યા નાના છોકરાની વાન લઈને આવે અમારે કોઈ હમું લડવા માટે.
તો પછી શું કરવાનું? લડવા આવ્યું.
ઝઘડો શું છે તમારે પતંગોનો?
આ એ પૂછો પેલા રે એના લાડકવા પુતર.
આમ આમ લાવજે ભાઈ, સાઈડમાં રે કે દારૂડિયા.
શું થયું તું લે ભૂરિયા?
આ જો આ ઉભા નહીં રહી ગયા જો.
બર એ ઉભા રહો.
એ કાળુબા ઉભા રહેજો પેલા.
આ પતંગ આ પતંગોનો ઝઘડો લાગે. આ પતંગો ઢગલો વાળીને મેલી છે, પતંગોનો ઝઘડો લાગે તમારો.
ઓહ, લૂંટી લૂંટી નાઈ જોઈ.
આ ભેંગડો પાછો. હું કહું વાત સાંભળો. હું અમારા ઓટોમાં કાકા
ઉતાવળું બોલ કે ઉતાવળું બોલ કે ઉતાવળું.
જોયું? આ જોયું એના શિવે દેખાય
બોલ કે ભાઈ, બોલ કે હમું બોલ કે.
એ તો પણ એ તો દારૂડિયો છે, પણ તમે દારૂડિયા છો શું?
શું છે હવે જો હું
અલ્યા વેરસીબા વાત તો અભળો લે, કાળુબા ઉભા રહો લે.
પણ કરી એવું.
હું થયું લે ભૂરિયા?
મારા કાકા મને
બોલ લે.
શું કર્યું? શું હતું તારે બોલ.
હું આવતો હતો કે તે કાળુભાઈ મેં પતંગ પકડી, કાળુભાઈ મને માર્યો, એટલે હું મારા કાકાને કહી દીધું.
હમ હા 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 એનો આ બધો ઝઘડો છે.
હા,
એટલે કાળુભા આ તો છોકરું હતું, તમે તો ગયડા હતા કે.
હા, પણ એ વાત છોડે, પેલા લડાવા આવતા હતા. લ્યો,
એટલે પણ એ તમારા જેવા જ છે, તમારામાં નિયમોનો કોઈ ફરક નહીં.
એ વાત સાચી, પણ હવે હવે સમજાવો કો સમજાવો કે દારૂ છોડી મેલ.
એટલે પણ તમે દારૂ છોડી મેલે આ બધા હડમાલા શું લેવા કરો છો?
એમ કદી કીધું યોન મોટા દાડે?
પછી શું એ ભૂડચું હલાય દો ઉભા ઉભા.
એમ કદી કીધું કે દારૂ છોડી મેલું?
અને ઉભા તો રહી જ નહીં શકતા. આમ ડોલી એક ચિયક ટેકો હાલે, ચિયક ટેકો હાલે, કોઈ ટેકો નહીં હાલે.
લેડો આ ગાઢો આમ કો કરીને ઘેર.
મારે વાત હોભળો, હોમાં આવે છે ઉતરણ, એટલે આ બધા ઝઘડા મેલો હેઠા અને બધા ભાઈ ભેળા મળે ને હંપે મળે ને આજ ગુરુ મહારાજ ના ભજન છે બોખરે, તે ભજન કરો ને મજા કરો.
હા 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 હા,
એ વાતની બધા લીલા લેર થઈ જાય. હેડો.
હેડો.
ગુરુ ગુરુ.
આ મારો બનાસકોઠો આ.